અંકલેશ્વરમાં ફળોને પકવવા કેલ્શિયમ કાર્બાઇડ પ્રતિબંધિત પડીકીનો ઉપયોગ કરનાર ભરૂચવાલા ફ્રૂટ્સ કંપનીના 2 સંચાલકને કોર્ટે 1 વર્ષની કેદની સજાનો હુકમ કર્યો હતો. ભરૂચ જિલ્લાના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર વિભાગ દ્વારા 2012માં અંકલેશ્વર એપીએમસી ખાતે આવેલ દુકાનમાં ભરૂચવાલા ફ્રૂટ્સ કંપનીમાં ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં દુકાનમાંથી કેલ્શિયમ કાર્બાઇડ પાવડરની પડીકી મળી આવી હતી, જે ફ્રૂટ આર્ટિકલ નથી. કેલ્શિયમ કાર્બાઇડથી ફળો પકવવા માટે પ્રતિબંધ છે, છતાં 3 સંચાલકો દ્વારા તેનો ઉપયોગ કરી રહ્યા હતા, જે અંગે ખાદ્ય પદાર્થ ભેળસેળ પ્રતિબંધક ધારકોનો ભંગ કર્યો હતો. જે અંગે ભરૂચ જિલ્લાના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર વિભાગ દ્વારા અંકલેશ્વર કોર્ટમાં ફરિયાદ કરી હતી, જે કેસ અંકલેશ્વરના નામદાર Additional Chief Judicial Magistrate GS Darji સાહેબની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ શિલ્પા પટેલ દ્વારા પ્રાયોગિક પુરાવા, લેબ પૃથ્થકરણની રિપોર્ટ તેમજ મૌખિક પુરાવા તપાસ કરી આ અંગે ધારદાર દલીલને ગ્રાહ્ય રાખી સજાનો હુકમ કર્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.